હવે ભગવાનને આપણને જે ધરતી ઉપર મોકલ્યા, એક લક્ષ્ય આપ્યું કે તમે જે પ્રકૃતિનું જતન કરો અને પ્રકૃતિનું લાલન પાલન કરો તો તમારું લાલન પાલન પ્રકૃતિ કરશે. પણ આજનો કળયુગનો માણસ એવો છે કે આપણી ખાસિયત જ એવી છે કે જે આપણું લાલન પાલન કરે ને એનો આપણે પહેલા હોથ વાળી દેવાનો. એટલે પહેલાં તો આપણે પ્રકૃતિને આ જે બધી ઝેરી દવાઓ નાખી નાખીને એનો સત્યાનાશ વાળી દીધો અને ધીમે ધીમે આપણે હવે પ્રાકૃતિક ખેતી તરફ વળશું. તો જે પ્રાકૃતિક ખેતી કરશું એટલે જમીનમાં છે ઝેરી તત્વો ઓછા થશે, તો દરેક જીવજંતુઓ છે, અળસિયા છે, પશુ પક્ષીઓ છે, આ સૂક્ષ્મ કીટાણુ છે, અણુઓ, જીવાણુઓ છે, એ પાછા આપણી ખેતી તરફ આકર્ષાશે. જે આપણે દવાઓ નાખી નાખીને એને મૃતોપાય કરી દીધા અથવા મારી નાખ્યા, અળસિયા છે અને બીજા જે માઇકોરાઇઝાના દરેક બેક્ટેરિયા આવે છે એવા, તો આ બેક્ટેરિયા આપણને જમીનમાં કુદરતી રીતે ફળદ્રુપ બનાવીને જે વાતાવરણમાંથી નાઇટ્રોજન લઈને આપણને આપતા હતા, એનો આપણે સ્વ